નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વડદલી ગામે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન અટકાવવા બાબતે ગ્રામજનોએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વડદલી ગામે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન ચાલે છે, જેનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગેરકાયદેસર રીતે રેતીનું ખનન અટકાવવા બાબતે મોટી સંખ્યામાં ગ્રામજનોએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને ગેરકાયદેસર રેતીનું ખનન અટકાવવા માંગ કરી હતી.
આજરોજ અમે તારીખ 9/5ના રોજ સંખેડા મુકામે અમારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું, જે ગેરકાયદેસર અમારા ગૌચરની જમીનમાં ખનન બાબતે. ત્યાં અમે મામલતદારને આવેદનપત્ર આપેલું, પણ કોઈ પગલાં અત્યાર સુધી લીધા નથી. તો પછી અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા છોટાઉદેપુર આવેલ છે. અમારા ગૌચરની જમીનમાં ખૂબ મોટા પાયે ખનન થયેલું છે અને અમારી માગણી એ જ છે કે અમને યોગ્ય ન્યાય મળે સરકાર. એ અમારા ગામના માજી સરપંચ. યોગ્ય પગલાં લેવા જ જોઈએ કાયદેસર રીતે.
વડદલી ગામમાં રેતીનું ખનન થતું હતું ગોચરમાં. એના માટે સંખેડા મામલતદાર ઓફિસમાં અમે એક આવેદનપત્ર આપેલું 9 તારીખથી. અત્યાર સુધી કોઈ નિરાકરણ નહીં આવ્યું. તો પછી ગામ લોકોએ અને અમે ભેગા થઈને કલેક્ટર ઓફિસમાં આજે આવ્યા છે અને એ નિરાકરણ ગમે તે આવે, કાયદેસર રીતે ન્યાય મળે એ રીતે માગણી કરીએ છીએ અને એ રીતે આવેદનપત્ર આપેલું છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.